નમસ્કાર સાહેબ, આપનો મેસેજ આપશો?
નમસ્કાર, હું રાજેશ દવે, નિકોલ વિધાનસભા, ઓઢવ વોર્ડ, અમદાવાદ શહેરનો કાઉન્સિલર અને પૂર્વ રિક્રિએશન, કલ્ચર અને હેરિટેજ કમિટીનો ચેરમેન. મારા તમામ મતદારોને તથા મારા મિત્રોને હું આજ રોજ ધનતેરસની શુભકામના આપું છું. Happy Diwali, happy new year. આવનાર વર્ષ ખૂબ સુખ, સમૃદ્ધિ અને આરોગ્યમય આરોગ્યમય જાય તેવી મારી શુભકામના, શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
Thank you very much, sir.